નમસ્કાર મિત્રો, કૃષિ પ્રગતિ રેડિયો કનેક્ટના પ્રથમ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિના આ પવિત્ર પ્રસંગે ગુજરાતના ખેડૂત મિત્રો માટે નવી ડિજિટલ પહેલ શરૂ કરી રહ્યા છીએ. આજે અમારા ખાસ મહેમાન છે કૃષિ વિભાગના અધિકારી. ચાલો વાત શરૂ કરીએ.
નમસ્કાર મિત્રો.
સૌથી પહેલા એ જણાવો કે કૃષિ પ્રગતિ પ્લેટફોર્મની મૂળ કલ્પના શું છે?
ખેડૂતોને સમયસર અને ચોક્કસ માહિતી મળે તો ઉત્પાદન અને આવક બંને વધે. એ માટે સરકારે કૃષિ પ્રગતિ પ્લેટફોર્મ તૈયાર કર્યું છે, જ્યાં હવામાન, પાક આરોગ્ય, બજાર ભાવ અને સરકારી યોજનાઓ બધું એક જ સ્થળે મળે છે.
અત્યાર સુધી ગુજરાતના ખેડૂતોને કયા મોટા લાભ મળ્યા છે?
અત્યાર સુધી 2 લાખ કરતાં વધારે ખેડૂતોએ એપમાં પોતાની જમીન અને પાકનું રજિસ્ટ્રેશન કર્યું છે. તેમણે પાકમાં રોગચાળો પહેલાંથી જાણવા મળવાથી નુકસાન ઓછું થયું છે. હવામાન અને ખાસ કરીને વરસાદની સમયસર આગાહી મળે છે. 3 કરોડ કરતાં વધારે એસએમએસ ખેડૂતોને મોકલાવેલ છે. સિંચાઈ માટે યોગ્ય સમય મળ્યો છે અને બજાર ભાવની સાચી માહિતી મળે છે.
કૃષિ પ્રગતિ રેડિયો કનેક્ટ દ્વારા ખેડૂત મિત્રો શું ખાસ અપેક્ષા રાખી શકે?
આ કાર્યક્રમમાં મોસમ મુજબની ખેતી સલાહ, નવી ટેકનોલોજી, સફળ ખેડૂતોના અનુભવ અને સરકારની નવી યોજનાઓ અંગે જીવંત ચર્ચા થશે. એટલે કે ખેડૂતને ઘરે બેઠા તાત્કાલિક માર્ગદર્શન મળશે.
ખેડૂત મિત્રો કેવી રીતે જોડાઈ શકે અને પ્રશ્ન પૂછવા શક્ય છે?
બહુ જ સરળ છે. કૃષિ પ્રગતિ વોટ્સએપ ચેનલ ફોલો કરો અથવા કૃષિ પ્રગતિ મોબાઈલ એપમાં આપેલ ચેટ પર ક્લિક કરો. આપના પ્રશ્નો મોકલો, અમે આગામી એપિસોડમાં તેનો જવાબ આપીશું.
કૃષિ પ્રગતિના અન્ય ડિજિટલ માધ્યમો વિશે પણ જણાવશો?
ચોક્કસ. કૃષિ પ્રગતિની સત્તાવાર ફેસબુક પેજ અને યુટ્યુબ ચેનલ પર દરરોજ નવી વિડીયો અને સમાચાર અપલોડ થાય છે. મોબાઈલ એપમાં લાઈવ હવામાન, પાક આરોગ્ય અને સરકારની તમામ નવી યોજનાઓની વિગત પણ મળે છે. ખેડૂતો ફક્ત એક ક્લિકથી આ બધી સેવાઓ મેળવી શકે છે.
ખૂબ ખૂબ આભાર કિંમતી માહિતી માટે. મિત્રો, કૃષિ પ્રગતિ રેડિયો કનેક્ટ સાથે જોડાઈને તમારી ખેતીને વધુ સ્માર્ટ, સુરક્ષિત અને ફાયદાકારક બનાવો. વોટ્સઅપ ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં અને અમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ તથા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ પરથી નિયમિત અપડેટ મેળવો.
આભાર.